હેડો પાટણ પાટણ પાટણ.
કેટલું ભાડું?
તો જાવું હો?
પાટણ.
પાટણ.
પાટણ જાવું હો?
કેટલું ભાડું હે?
પાટણ જાવ ને બીજે.
હા, પાટણ પાટણ. ભાડું એટલું?
લડો પાટણ.
ભાડું એટલું?
ભાડું નહીં કીધું તો ખરી.
મીટર પર આપણને ના પોહાય.
બધું પોહાય.
એ ડોહા આગળ
હા. એ કાકા, ચો જાવું હો?
કાકો લાગુ હું તને?
લ્યા ભાઈ, ચો જાવું હો?
બે આ ડોહાન, આ ડોહા ડોહાન હોય બે
પણ તમારે ચો જાવું? તમારે ચો જાવું એમ તો કહો ને.
તો ડોહાન બે તો જાઓ.
લે છોકરા, હે બેસી જાઓ.
એમને પાટણ જાવું હો.
હા તો બિહાર ને મારે
એ
પણ ભાડું તો કે ભાઈ.
પેલા ભાડું તો કહો. ભાડું પણ કેટલું તમે કોને?
આ મીટર ઉપર.
તું બિહાર ને વેઠીવાર ને
મીટર ઉપર? હા, તો મીટર મીટર ઉપર હેલો.
હારું લો, હેડો બેસી જાઓ. હારું બેસી જાઓ, ચલો હેડો
આ તો વેઠી વાળો કે છે ભાઈ.
અરે ભાઈ, બક્કી બક્કી में લેંગે.
બેહો.
આ લોકોને
આ હુડો પે નાખજે.
પેલું કીધું ને મેં
આઈડિયો આઈડિયો બહાન.
એ કારણે ઠેકાણે પહોંચાડવાનું કર, પછી મને કે બરોબર.
હા, મોઢું સાફ કરી લો ત્યાં સુધી તમે. બા બાપા, મોઢું સાફ કરી લો.
હા, તો બોર્ડર કોની હતી?
હા ભાઈ હતી. હા, મોઢું સાફ કરાવી રહ્યો તમારે.
આ ચીપ પાણી છે આજે.
ખતરનાક લાગે થોડું મગજ છે ને, મગજ થોડું ભારે જેવું લાગે.
હા,
કક આ લાગે પાણીનું કાક મિલાઈ ગયું.
છોકરાને પકડી રાખજે ખાલી.
હા, એ તો બહુ આ પકડી રાખું છું.
હોઈ ગયા. હું વિશાલને બોલાવીને આવું. એ આ લોકોને લૂંટી દઉં.
પછી પકડાય બે જણા.
એ બીજાના રસ્તામાં પકડ્યા જોરદાર હાથમાં આવી ગયા.
પાર્ટી હે.
હા, ઓ પાર્ટી હે લાગો. હા, કાં મળે વિશાલ આવતો રે. જોજે થોડા મલાઈ બલાઈને. હા, વો જાગા નહીં હારા.
ઉપાધિના પોટલા થશે.
બસ લે ચોહા લઈને હેડ.
એ રાહુલ, અલ્યા જાવું છે રિક્ષા કાઢજે તારી હેજે.
હા, ક્યાં જાવું? હા
એટલે મારે કોમ છે, લે સ્પેશિયલ રિક્ષા કરવી છે તારે.
હા, ભરે બે મિનિટ.
હજી જાવું જલ્દી કાઢજો રિક્ષા તમે હજી.
ક્યાં જાવું? હા,
અરે મારે જાવું, સ્પેશિયલ રિક્ષા કરો ને તો કરવી છે મારે યાર.
હા, અત્યારે આ પેસેન્જર ભરેલા, ઉતારવા જવાનું હજી મારા.
અરે પેસેન્જર તો હોઈ જાય બધા ઊંઘ્યા છે.
હા, એ ઊંઘવા દો, મારે હજી મેલવા જવાનું છે લોકોને.
એવું?
હોવ.
હા તો હેડો, તો વાંધો નહીં.
હા,
મારું નામ છે બંકો, બધાનો વગાડીશ ડંકો.
જતા રહ્યા પેલો. હવે આ લોકોને ને પછી ઉતારી દે એક જ.
હવે ઉતાર નાખે એક એક જણ, ફટાફટ ઉતારજે ખાલી. ગાડી ખાલી કરે એટલે બીજા બકરાને પકડી.
પેલા હાથ પકડ, પટક લેવાનું. એ રાહુલ, આ દુકાન પકડજે. એટલે
આ દુકાન
તું લઈને હું જોઉં તો કશું બાકી જ નહીં રહેજે.
હેડ હેડ, હવે આપણે ફટાફટ નીકળવું પડશે.
બાકી નહીં. હેડ, આપણે જઈએ હવે.
આવું હેડ, ગાડી જોડે હવે પોકે ફટાફટ.
પૂરા આપણે જોઈ લઈએ, કોઈ દેખતું જ નહીં ને.
આગળ પાછળ કોઈ દેખાતું નહીં.
ના ના, કોઈ દેખાતું નહીં.
ના, કોઈ નહીં એટલે ફટાફટ ફટાફટ ગાડી ભગાડ, ગાડી ભગાડ, ગાડી ભગાડ, ગાડી જલ્દી, કોઈ જોવા નહીં લે પાછળ.
જલ્દી હેડ હેડ.
હવે મારે ઓમના ફાન જવું પડશે. બંકે વગાડ્યો છે ડંકો. કાકા, ઓ કાકા, ઓ
હા છોકરા, હું આવ્યું
કાકા,
હા, શું થયું છોકરા?
ઉભા રહો, ઉભા રહો. તમે કેમ કન પડ્યા હો આવી રીતના યાર?
પાટણ આવી ગયા?
પાટણ નહીં આયા, તમે લૂંટાઈ ગયા હો.
તો
ગયા.
મારા એક દોઢ લાખ રૂપિયા,
આ ચેવી ગાડી મળી હતી, લૂંટાઈ ગયા.
એક દોઢ લાખ રૂપિયા, સિત્તેર હજાર રૂપિયા હતા અંદર.
હવે સોનારો ચૂપ થાય, લૂંટાઈ ગયો. હવે શું મળશે તમને?
હવે શું કરવાનું હવે? લૂંટાઈ ગયા.
એ હવે બહુ થઈ ગયું, બહુ થઈ ગયું, બંધ થઈ ગયા હવે. લૂંટાઈ ગયા તો લૂંટાઈ ગયા, હવે શું તમારે? લે હું જવું હેડો.
એ મમ્મી,
શું થયું?
અરે ઉભા થા, ઉભા થા.
શું થયું? અરે શું થયું?
અરે એમને ખાધું નહીં એટલે એવું થઈ ગયું. હે ચક્કર બક્કર આવી ગયા છે, ખાધું નહીં અત્યારે.
લે હેડો, લે હેડો, તારા કાકાને ઊભો કર.
પાણી વાની લાવો કોઈ. થઈ થઈ જાય, ચલો.
બધા
હવે સિત્તેર હજાર રૂપિયા જતા રહ્યા. આપણે સિત્તેર હજાર રૂપિયા જતા રહ્યા.
એટલે પાછા
એટલે આ તારી એટલે ઉભા કરો યાર.
એટલે ઊભા થાવ, ખાઓ ખાઓ ભાઈ. એટલે પાણીની બોટલ લાવો ને.
ભાઈ હું આ હું લાવું પાણી લેતો આવું.
એટલે શું થયું ભાઈ? એ ભાઈ, અરે લાવો ને પાણી યાર. હા, મારો ભાઈ આ ઊભો થઈ ગયો. બસ.
હવે સિત્તેર હજાર રૂપિયા,
હા,
લો પાણી પીવો, પાણી.
સિત્તેર હજાર રૂપિયા.
એ હવે પેલા તમે પાણી પીવો પેલા.
આ પાણી પીવો.
છોકરા, તમારે પીવું પાણી?
આપણે બે સિત્તેર હજાર રૂપિયા જતા રહ્યા હવે.
એ ભલે એ તો મળી જશે, પણ આ શેઠ ઓળખતા હશે
છોકરા
હા
ગાડી વાળાના.
અમારે ને ગાડી વાળો ને સિત્તેર હજાર રૂપિયા લઈને જતો રહ્યો.
હા, એવું હું ઓળખું એને. તમારે પાણી બી પાણી બી પાવ તમે જોયા હતા.
ઓળખા જોયા તો તમે?
હા, મેં જોઈ રહ્યો તો પાછો.
હા તો અમે અહીંયા લઈ જાઓ અમારે.
ઘર તો મેં નહીં જોયેલો, પણ આપણે ગોતીએ.
પણ તમે ઓળખો તો ખરી ને એને?
હા, ઓળખું ને.
ઓળખો ને?
હા હા, હેડો.
હા તો હેલો ગોતી આપણે. આ છોકરો બી આપણને લૂંટી જઈ છે ને. મને કંઈ ભરોસો આવતો છે નહીં.
એ એ ખબર નહીં હવે, મને મને ભરોસો નહીં આવતો હવે તો.
આ છોકરા ભાઈ, એ છોકરો બી, આ છોકરો આ સિત્તેર હજાર પહેલાં જતા રહ્યા. આપણે જો હતું બધું એટલે બધું લૂંટીને જતા રહ્યા.
સિત્તેર હજાર જતા રહ્યા,
એટલે હવે હું આને હંગાત જઈએ, આપણને બતાવે તો એ
જે બે હજાર પડે એ લૂંટી ના જાય.
એ તો એના જ છે, આપણા થોડી છે.
પછી તો આપણે રોડ ઉપર આવવાનું, ભીખ માંગવાની.
ભીખ માંગશે, બીજું તો શું થશે? હે
હવે તો ઓધી ઓધીને થાકી, મળતા નહીં,
હવે તો હું બી ગોતે ગોતીને થાકે, પણ નહીં મળતા. હું કરું કે ભાઈઓ
થાકી ગયા અમે તો યાર.
પણ તમે ઓળખતા હતા યાર ભાઈ, આવું કરવાનું?
ઓળખતા હતા પણ મળી તો હું કહું ને.
તમે ઘર બાર નહીં જોયું એનું?
ના ના, ઘર બાર મેં નહીં જોયું.
તેની ગાડી ક્યાં ગાડી છે?
હવે ગાડી રોજ લાવીને ઊભી રાખતો આજ નહીં.
ગાડી
હવે શું કરું કહું હું?
અમારા સિત્તેર અમારા સિત્તેર હજાર રૂપિયા જતા રહ્યા.
થાકી જાય યાર.
હવે શું કરશું કહો?
હવે મારે ઘરે જાઉં, હું બી થાક્યો હવે હેડીને.
હા
અલ્યા તારી, આ ભાઈ મેં જોયેલો છે રિક્ષા વાળો, પેલો ગાડી વાળો જ લાગે હે. પણ આજ બંકો ડંકો વગાડે, જુઓ જો હો ખાલી. એટલે
ઓય ઓય ઓય, આ મારો હું લે.
છોકરા છોકરા આ તો આ આ તો આ તો અમારે સિત્તેર હજાર રૂપિયા લઈ
આ પકડાઈ ગયો.
આ તો આજ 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 સિત્તેર હજાર રૂપિયા આજ લઈ
ગયો. અમારે સિત્તેર હજાર રૂપિયા લઈ ગયો. આ
લે, હું નહીં લઈ ગયો.
ગયો.
લે, વાત તો હમણાં પેલા હું નહીં ઓળખતો, હું તો ખાલી ગાડી વાળો ડ્રાઈવર છું બસ.
તે એમને એમ પૈસા છે ના હાલ દો તમે
હું મારી ગાડી ચલાવું.
પણ તમે એમે થોડી જતા યાર, તમે બી લૂંટ્યા પૈસા તો.
આવી રીતના.
ના, એ મારા જ પૈસા લૂંટી ગયો. દેખો, મારા જોડે પંદર હજાર પડ્યા હતા પેલા.
તમે લૂંટ્યા કે નહીં લૂંટ્યા? સાચું કહો.
મેં નહીં અડ્યો હું તમારા પૈસા.
હા,
ના,
એ બંદાને બોલાવો,
એ બંદા હું ઓળખતો નહીં ત્યાં બોલાવું.
એમને ઓળખતા નહીં તો પૈસા જ ના લીધા તમે.
તમે એમે કઈ રીતે નીકાળો?
બોલાવો જલ્દી,
એ મને ઊંઘાડીને જતો રહ્યો. આ અભ્યાસ દેખું, તમે ઉઠાડો મને.
હા, એ તો એવું થાય પણ
બોલાવો ફટાફટ એને.
હા, ત્યાં હું ઉઠો.
બોલ
વાત સાંભળો, હું મરી જાય ને તોય કે તમને કશું નહીં મળે.
બોલો.
આમને કોણ ના મારે?
અરે ભાઈ મારીશ નહીં તું.
હું પેલા મરવા પડ્યો હું દેખો.
તારો પાર્ટનર કોણ? એ પાર્ટનરને બોલાવી લે અને મારે સિત્તેર હજાર રૂપિયા જોઈએ.
હું તમને સિત્તેર હજાર લાલ દે તમારા.
હા તો બોલાવી લે તારા પાર્ટનરને.
ઉભા રહો, એમને ફોન કરવા દો.
હા,
ફોન કર તારા પાર્ટનરને, ફોન કર, ફોન કર.
ફોન એમ ફોન તમારા પાસે બસ. એટલે ઉભા કરવાનું, ઉભા કરો.
અલ્યા બીમાર બીમાર લાગે હે,
બીમાર નહીં, તમે ભય નાખ્યો હોય
શું ભાઈ નાખ્યો
તો હાથ પગ ભય નાખે, ક્યાં ઉભો થઈ જાય તરત.
ફોન કર તું.
તો હું રે ચોરી કરે કોઈ ગરીબ માણસ નહીં.
તો હવે એને કરી છે તો ભાઈ
ફોન કરે રહેવો તો.
ફોન કર, ફોન કર તું.
હલો.
હા રાહુલ,
હા વિશાલ, કયા?
એટલે બહાર આવ્યો તો હું તો.
અલ્યા ત્રણ શિકાર હાથમાં આયા હા, જલ્દી આવી જા તું.
બીજા ત્રણ બકરા પકડ્યા કશું?
હોવ,
હારું હેડ, ફટાફટ જલ્દી આવું છું.
પૈસા બહુ એમના જોડે, ફટાફટ આવજો.
હા તો હું શું કહું છું, હા તો પેલા પેલા ત્રણ જણાને કર્યું તું એવું ના કરતો, પેલા બે જણા બે ડોહા ગોમડાને કર્યું તું એવું ના કરતો તું.
હા, ના ના એવું નહીં.
હવે બીજો કોઈક પ્લાન ગોઠવવો પડશે.
હા બીજા હે, આવતો રે ત્રણ જણા.
હા ફટાફટ આવું હેડ.
શું કહું હું, આપણે તેને હંતે જઈએ,
હા હા હંતાઈ ગયો.
અને એ આને રિક્ષામાં બેહાડો.
આને રિસ્કામાં બિહાર દઈએ,
હા હા.
ચાલે, તું રિક્ષામાં બેસી જા.
બરાબર?
ચાલ.
પછી પેલો આવે ને પછી એનો દીબાકો.
અલ્યા ઉભો થા, નાટક કરે, નાટક કરે પાછો, ખબર છે?
આ લાગે આપણું બહુ માર્યો લાગે છે.
હે અંદર
અહીંયા તું બેસી જા રિક્ષા, આપણે હંતાઈ જઈએ.
આપણે રિક્ષા
પેલાને આવવા દો.
તો કોણ? હા રાહુલ, બકરા ત્રણ.
આવા ઉભો રહે.
અલ્યા તારી કોણ છે લે?
લે બારો, લે લે બારો.
આલુ પકડો.
અરે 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 છોકરા, આવે તો આવે તો
આ જતો,
આ તો હા
આવે તો આ લઈ ગયો પૈસા.
અલ્યા હું થયું કાકા? હું ચોકન હતો. અલ્યા આવું.
આ જતો.
હા, બારો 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 કાકા, પૈસા લેવાના.
અલ્યા પૈસા, અલ્યા કાકા તમારા પૈસા જ લેવા છે ને. આલુ છું, આલુ છું, પૈસા આલુ છું.
પૈસા સિત્તેર હજાર પેલા મારે જોઈએ સાઠ હજાર રૂપિયા.
શાંતિ રાખો, પૈસા લેવાના. બસ થઈ જાય છે.
ત્રીસ ત્રીસ થઈ જાય.
લે ત્રીસ તારા પકડ, તું ગણી લે.
અને બીજી વખત આવી રીતે ચોરી ના કરતા.
અને કોઈને છેતરતો નહીં, બરાબર?
સારું કાકા,
કોઈને
આવો કાકા,
ભૂલ થઈ ગઈ.
છેતરતા નહીં તમે.
તમે હવે જાઓ, તમે જાઓ, આવી જાય પૈસા. બસ, જય માતાજી હો.
આવી જાય. જય માતાજી.
હા જય માતા.
જય માતાજી.
તમારો આભાર, તમારો આભાર.
હા જાઓ, હા તો જાઓ.
બરાબર.
એટલે હા તો આ જાડીઓ મને મારે એવો લાગે છે, એટલે ખેખલી મારવા દે, મારે પકડી હું ઘરે કાઢવા દે.
હજી હજી તો થઈ મન
પધારો.
ભાઈ તું હવે જા, ઘરે જા.
હાથમાં તું.
અલ્યા તું પાછો જૂઠું બોલે છે,
લે એ લે એ પેલા લે એ પેલા ભાગી નાખ્યો મને.
જૂઠું બોલે, જૂઠું બોલે, જૂઠું બોલે, જૂઠું બોલે.